હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. અને આજે તમને કદાચ નવાઈ લાગશે કે આજે હું ઉઠ્યો છું સવારે 7 વાગે, એટલે લગભગ 6:30ની આસપાસ ઉઠ્યો હતો. ઉઠીને બ્રશ એવું કરીને વાંચવા માટે લાગી ગયો હતો અને વાંચવા જ બેઠો હતો અહીંયા. પછી કીધું લાઈ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, બ્લોગ સ્ટાર્ટ કરું, કેમ કે સ્ટાર્ટ કર્યો નતો. સો યસ, આજે જલ્દી ઉઠ્યો હતો અને મજા આવી જલ્દી ઉઠીને, પણ આ એક જ દિવસનો છે અને કાલે એક્ઝામ છે. સો આજે વાંચવું પડશે, દબાઈને વાંચવું પડશે, એકદમ ભરી જ નાખવું પડશે બધું જવાબો, આવું કરવું પડશે. સો વાંચીએ અને પછી મળીએ તમે. ઓકે, એટલે આજે હવે થોડા જેટલા વ્લોગ થતા હશે ને હવે એનાથી ઓછા, અને હું કંઈ બતાવી નહીં શકું, કેમ કે હું ક્યાંય જઈશ નહીં, ક્યાંય ફરીશ નહીં. જોઈએ હવે, એ તો મૂડ ઉપર આધાર છે. ઓકે, વાંચી લઈએ, વાંચીએ. તો મને લાગી છે સખત ભૂખ સવાર સવારમાં, ખબર નહીં હું સવાર સવારમાં જલ્દી ઉઠું ને ત્યારે મને ભૂખ લાગી જ જાય છે અને બપોરે ઉઠું તો ભૂખ લાગતી જ નહીં. તો સવારે અત્યારે જલ્દી ઉઠ્યો છું ને તો ભૂખ લાગે છે અને વાંચવામાં મન લાગતું નહીં. 4 ચેપ્ટર વાંચ્યા, હજુ બીજા બાકી છે અને ભૂખ લાગે છે. તો ચલો થોડું જમી લઈએ, જમ્યા પછી વાંચીશું. અને અમારા ત્યાં તો ઘરે જલ્દી જમવાનું થઈ જાય છે એટલે વાંધો આવતો નહીં. હું બપોરના 2-3 વાગ્યાનો સૂઈ ગયો હતો અને ઉઠ્યો સાંજે 7 વાગે. ઉઠીને તરત જ મોઢું ધોઈને વાંચવા ગયો અને અત્યારે 8 વાગ્યા નીચે આવ્યો, મતલબ 8:30ની આસપાસ એવું કલાક મેં વાંચ્યું, પછી થોડો બ્રેક લીધો. અને આજે એટલું ખાસ બ્લોગ થશે એવું મને લાગતું નહીં, એટલે કદાચ આ બ્લોગ હું કાલનો 5 તારીખને 4 તારીખનો ભેગો મૂકું, નહીં તો પછી ખબર નહીં, હવે તો ભગવાન જાણે. અને મેં બ્લોગ એક્સપોર્ટ પેલો બ્લોગ પબ્લિક પણ નહોતો કર્યો અને એમને મેં મૂકી દીધો હતો બ્લોગ. એ ગઈકાલનો જે તમે પ્રીવિયસ બ્લોગ જોયો, હજુ મેં ટાઇટલ થંબનેલ કશું નહીં આપ્યું, એ પણ કરવાનું છે. પહેલાં વાંચવાનું કરી લઉં પછી એ કરીશ. બહુ કામ છે યાર. આ સૂઈ ગયો ને એટલે લોચા ત્યાં નહોતું સૂવાનું મારે, પણ સવારે રાત્રે 2 વાગે સૂતા હતા, 2-2:30 વાગ્યાની આસપાસ સૂતો હતો અને પછી સવારે 6:30 6 વાગ્યાની આસપાસ ઉઠી ગયો. સો એટલે તો અત્યારે વાગી રહ્યા છે 11:45, રાતના 11:45 થાય છે અને હજુ હું સ્ટીલ વાંચી જ રહ્યો છું ક્યારનો. અને જમી લીધું છે, જમી કરીને મેં વાંચ્યું છે. મેં વ્લોગ એટલા માટે ના કર્યો કેમ કે મારો ફોન નીચે હતો અને હું ઉપર વાંચતો હતો, કેમ કે ભાઈ ફોન ઉપર રાખીશ તો નોટિફિકેશન આવશે, ધ્યાન ભટકાશે, એના કરતાં ફોન નીચે રાખું એમ વિચારીને મેં ફોન નીચે રાખ્યો હતો અને વાંચતો હતો. અને મળીએ હવે કાલે સવારે એક્ઝામ ટાઈમે, કેમ કે આ કાલે વ્લોગ નહીં આવે, આ 2 દિવસનો એક સાથે વ્લોગ આવશે, કેમ કે આજે મેં કંઈક કર્યું છે નહીં, આખો દિવસ ઘરે રહ્યો હતો, તો પછી એમાં હું શું બતાવું. એટલે આ વ્લોગ મતલબ અત્યારે 2 દિવસનો એક સાથે વ્લોગ આવશે. તો મળીએ આપણે કાલે સવારે એક્ઝામ આપતી વખતે, એટલે આપવા જાઉં ત્યારે. ઓકે, તો અત્યારે વાગી રહ્યા છે સવારના 5, 5 વાગે ઉઠી ગયો છું. ના, 5 વાગે નહોતો ઉઠ્યો, 5 વાગે ઉઠ્યો ને તો અત્યારે વાંચવા 6 વાગે બેઠો, એટલે ઉઠ્યો તો 4 વાગે.
4 વાગે ઉઠીને નહીં ધોઈ લીધું. અત્યારે પ્રોપર અત્યારે 4:45 થયા છે, 5 વાગ્યા નથી, બરાબર? એટલે હું લગભગ અડધો મિનિટમાં હું ફટાફટ નહીં ધોઈને આવી ગયો છું. અને હવે વાંચવા બેસીએ અને જે વાંચ્યું છે એને રિવિઝન કરીએ અને વાંચીએ, બરાબર છે? ચલો વાંચીએ. તો અત્યારે હું રેડી થઈ ગયો છું સ્કૂલ જવા માટે અને મને બીક એ વાતની છે કે મારા વાળ કાપવાનું ના કહે તો સારું છે. અને મેં જેમ તેમ કરીને આમ નાના વાળ દેખાય એમ કરવાનો ટ્રાય કર્યું છે. પાણી નાખીને, સીરમ નાખીને બેસાડી દીધા છે, બરાબર. હવે ટીચર વાળાને ખબર પડી જ જશે, કંઈ નહીં, જોયું જશે. અત્યારે તો વાંચીને તૈયાર થઈ ગયો છું અને હવે જઈશું સ્કૂલે. વાગ્યા છે 7, 7:10 થઈ છે. 8 વાગ્યાની સ્કૂલ છે, પણ મારે હોલ ટિકિટ લેવાની છે એટલા માટે જલ્દી જઈશ, નહીં તો પછી ત્યાં લાઈન હશે ને તો પછી એક્ઝામ મારે લેટ આપવી પડશે અને આ દર વખતનું છે, એટલા માટે જલ્દી જઉં અને પછી જલ્દી જઉં તો જલ્દી હોલ ટિકિટ મળે, તો પછી 8 વાગે પેપર મળી જાય. ઓકે, તો અત્યારે પેલાને ઉઠાડું છું, ઉઠતો નહીં. ચલે ચાલ ને યાર, ચાલ ને, હેડ મને મૂકવાય ને ભાઈ, હેડ ઊભો થા ને યાર, હેડ ઊભો થા, ચાલે. તો ચાલો હું તમને આવીને મળું અને પછી કહું કે પેપર કેવું છે કેવું નહીં. તમારા માટે તો હું નેક્સ્ટ ક્લિપમાં મળવાનો જ છું. તો એક્ઝામ આપીને હું આવી ગયો છું ઘરે અને એટલું ખતરનાક, એટલું મસ્ત, એટલું સરસ મજાનું પેપર ગયું મારું કે ના પૂછો વાત. મેં લાઈફમાં પહેલી વાર 3 સપ્લિમેન્ટરી ભરી. જસ્ટ કિડિંગ. એટલે 3 સપ્લિમેન્ટરી મેં દબાઈ જ ભરી. નિબંધ હતું જળ એ જીવન છે. હા હા, તો આવું સરસ મજાનું નિબંધ કોણ નાનું લખે? બે ત્રણ પેજનું બરાબર ઠોક્યું છે અને સરસ મજાનું લખ્યું છે, એટલે પાસ તો થઈ જઈશું આપણે ગુજરાતીમાં. એટલે ફર્સ્ટ પેપર સારું ગયું. તો હવે સેકન્ડ પેપરની ઉતાવળ છે કે ભાઈ સેકન્ડ પેપર કેવું જશે. તો હવે અત્યારે જમવાનું બાકી છે, તો જમી કરીને આપણે સેકન્ડ પેપરની તૈયાર કરીશું. સેકન્ડ પેપર છે બીએનું પેપર છે. સો યસ, જમી લઈએ અને પછી કરીએ. ઓકે, તો પહેલાં મોબાઈલ ચાર્જિંગમાં મૂકું કે ચાર્જિંગમાં કોઈ મોબાઈલ નહોતો મૂક્યો, બોલો. તો અત્યારે વાગી રહ્યા છે સાંજના 4:30, 4-5 વાગ્યાની આસપાસ થયું, મને નહીં ખબર. <laughs> પણ અત્યારે હું ચા નાસ્તો કરવા બેઠો છું, બેઠો નહીં, ઊભો ઊભા ચા નાસ્તો કરું છું. ખબર નહીં કેમ મોબાઈલમાં ચાર્જિંગ નહીં અને ખબર નહીં કેમ મને આવી રીતે ઊભા ઊભા નાસ્તો કરવાની ઈચ્છા થઈ ગઈ તો કરું છું. અહીંયા પાપડ એવું તર્યું છે, ભૂંગળા છે અને ચા છે. મારા હાથમાં બીજું ભૂંગળું છે અને સોરી પાપડ છે. અને મેક્સભાઈ અહીંયા બેઠા છે. મેક્સભાઈ કમ કમ મેરા બચ્ચા કમ, ले देता दे दो, इधर आ, कम इधर आ। नहीं आना मतलब तेरे को नहीं चाहिए ऐसा ना, तू चाहिए उसको, ले देता हूँ तेरे को, ले खा ले।
તો અત્યારે ચા નાસ્તો કરીને ઉપર આવી ગયો છું અને આજે કોઈ વ્લોગ આવ્યો નથી, એટલે ગઈકાલે વ્લોગ નથી આવ્યો. એનું રીઝન એ છે કે ગઈકાલે નહીં, ગઈકાલે મેં એટલો ખાસ વ્લોગિંગ નથી કરી, મતલબ કંઈ બતાવવા જેવું હતું જ નહીં. આખો દિવસ હું ઘરે બેસીને વાંચ્યો હતો, તો પછી ઘરનું બતાવીને હું કેટલું બતાવું, કેમ કે ના હું ક્યાંય ગયો છું, ના કંઈ કર્યું છે મેં વાંચ્યા સિવાય. સો આવું હતું, તો પછી મેં એટલું ખાસ શૂટ ના કર્યું. તો પછી મેં એમ વિચાર્યું કે ગઈકાલનો અને આજનો બધો ભેગો 2 દિવસનો ભેગો વ્લોગ અપલોડ કરીશ ગઈકાલે. તો આ વ્લોગ આવી ગયો હશે ગઈકાલે અને હા, તમે જોતા હશો ત્યારે આવી ગયો હશે. તો આવું હતું, તમને ખબર નહીં પડે કે આ ગઈકાલ ગઈકાલ શું કરે છે, પણ એ થોડું એવું જ છે. અને ગઈકાલનો જે વ્લોગ આવશે એ બધા રેગ્યુલર આવશે, એ તો એના દિવસે આવશે, એના એ દિવસે આવશે, પણ એક એક દાડો થઈ જાય હવે, પણ આપણે વ્લોગિંગ તો કરી હો, એટલે ઓકે. તો ચલો હવે વાંચવાનું ચાલુ કરું, વાંચી લઉં અને પછી મળીએ આપણે. આજનું વાતાવરણ તો તમે જુઓ, ખરેખર તો મને છે ને આવા વાતાવરણમાં, મતલબ નેચરમાં રહેવું ઘણું ગમે છે. સિટી કરતાં ગામડામાં રહેવું ઘણું ગમે છે. એવું કહું તો ચાલે, એવું કહું તો હું ચાલે. એટલા માટે આપણું ઘર જે આપણે નવું ઘર જે લીધું એ એવી રીતે જ છે. આમ છે સિટીમાં છે, અમદાવાદમાં જ છે, એ અમદાવાદમાં જ, પણ ત્યાંનો જે આસપાસનો જે એરિયો છે એકદમ એવું લાગે કે ભાઈ ગામડામાં આવી ગયા, એકદમ નેચરના ખોળામાં આપણે રહેતા હોય ને એવું ફીલ થાય. એવી રીતે અમે લોકોએ ઘર લીધું છે અને હું તો બહુ એક્સાઇટેડ છું કે ત્યારે ક્યાં તે કે ત્યાં ક્યારે રહેવા જઈએ, કેમ કે હજુ તો 1.5 વર્ષ થશે, 1-1.5 વર્ષ થશે, પણ આ 1-1.5 વર્ષ આમ એવું થાય છે કે ભાઈ ક્યારે જાય, ક્યારે જાય. અદ્ભુત છે. હવે ત્યાં રહેવા જઈશું તો મજા આવશે, બ્લોગ કરવાની મજા આવશે. ઉપરથી નીચે આવતો હોઈશ ત્રીજે માળથી, નાના નાના સીડીઓથી. આ બધું વિચારીને તો મને આમ એવું થાય છે કે ક્યારે જઈએ. તો અત્યારે હું આવી રીતે ચાલતા ચાલતા જ વાંચી રહ્યો છું અને અત્યારે મેં નોટમાંથી વાંચવાનું તે વાંચ્યું અને અત્યારે મોબાઈલમાંથી મારે વાંચવાનું છે યુટ્યુબમાંથી જોઈને, તો અત્યારે એ કરી રહ્યો છું. તો ચલો વાંચીએ અને વાંચીએ. લાસ્ટમાં મારે આ જ હોય છે, વાંચીએ અને વાંચીએ અને વાંચીએ. મેલો હેડો વાંચવા દો. તો અત્યારે ઘરે કોઈ છે નહીં મારા અને બા સિવાય, કેમ કે મમ્મી, પપ્પા, ભાઈ, ટંટાલાલ એ લોકો ગયા છે સાગરભાઈના ત્યાં. અને ઘરે બા એવું કહે છે કે આજે બહારનું ખાઈએ, તો ખબર નહીં એને કેમ ઈચ્છા થઈ ગઈ. તો બા એવું કહે છે કે બહારનું ખાઈએ તો તું જઈને લઈ આય. હવે ગાડી છે ને એક્સેસ ભાઈ લઈને ગયો છે અને બાઇક પપ્પા લઈ ગયા છે, એટલે બેવ ગાડી ગઈ છે. તો હવે હું જઉં કેમનો? રિક્ષામાં ફાવશે નહીં, તો કોઈની ગાડી કરું, કોઈકનું સેટિંગ થાય, કોઈકની માગી લઉં અને પછી જઈએ લઈને આવીએ, બરાબર છે. કવર પહેલાં ઉપર જઈને લેતા આવું, કેમ કે મારો મોબાઈલ વિધાઉટ કવર હું યુઝ કરી રહ્યો છું અને મને ખબર છે કે હું એક દાડો જો એક આખો દાડો હું વિધાઉટ કવર મારો મોબાઈલ યુઝ કરું ને તો મોબાઈલ તૂટી જાય, એટલે એનો રિસ્ક નહીં લેવો, જઈને લેતા આવું કવર. તો અત્યારે અમે લોકો ત્રણ નંગ અમે લોકો નીકળી ગયા છીએ, નીકળી ગયા છે. જાણી એવી રીતે કહું છું ને, જાણે આપણે તો ક્યાંક ફરવા જતા હોય. એટલે મારું ખાવાનું લેવા માટે આ બેવને હું લઈને જાઉં છું. અને પેલો પાછળ પેલો ફટ્ટુ ફટ્ટુ, એનું ફટ્ટુ નામ છે. આ કુતરાથી એવું બીવો છે ને. તો જઈએ છે ખાવાનું લેવા માટે. આપણાને ગાડી મળી ગઈ છે, મારા બેનની હતી, તો મેં કીધું હેડો લઈ લઈએ. તો અરે મારો ભાઈ લઈ ગયો હતો.
ગાડી
સો ચાલો,
છોકરીઓ જોઈ રહી છે.
બધી બધી પબ્લિક મને જ જોવો છે કે આ ઘોડા જેવું હું બોલે છે ફોન લઈને, કેમ કે પાછળની આગળની સ્ક્રીનમાં દેખાતો હોય ને એ લોકોના, એટલે ખબર પડે કે હારા શું કરે. તો ચલો ખાવાનું લઈને ઘરે જઈએ, બરોબર? તો જમી કરીને અત્યારે હું આટા મારતા મારતા વાંચતો તો અચાનક મને યાદ આવ્યું કે મેં વ્લોગ એન્ડ કરવાનું મારું રહી ગયું છે. સો અત્યારે તો મમ્મી પપ્પા લોકો કોઈ આવ્યું છે નહીં, મારો ખાટલો વિસાનો હજુ બાકી છે, પણ અત્યારે હું વાંચું છું એટલા માટે થોડી વાર પછી હું વિસાઈને સૂઈ જઈશ. કાલે સવારે એક્ઝામ આપવા જવાનું છે. સો આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. આ વ્લોગ હતો 2 દિવસનો, ગઈકાલે આજે, મતલબ આજે તમારા માટે ગઈકાલે કોઈ વ્લોગ આવ્યો નહોતો, તો એના માટે અને બીજું તો શું કરી શકીએ આપણે, કંઈ નહીં. તો બસ મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે, જય મોગલમાં, જય મેલીમાં, બાય બાય.